શું નામ તમારું?
મધુબેન મોહનભાઈ.
મધુબેન મોહનભાઈ.
મોહનભાઈ. ખુડવેલ મંદિર મંદિર ફર્યા.
ખુડવેલ. ખુડવેલ મંદિર ફળિયા. તાલુકો કયો? ચીખલી.
તાલુકો ચીખલી.
તાલુકો ચીખલી અને જિલ્લો નવસારી.
નવસારી.
હા, હવે તમને કઈ તકલીફ હતી તો શું તકલીફ હતી, થોડીક વાત કરો ને.
પગમાં પહેલાં દુખતું હતું.
પગમાં દુખતું હતું?
હા, પગમાં પાટલીમાં દુખતું હતું. પાટા બાંધ્યા, પાટામાં નહીં આરામ પડ્યો.
હા, એટલે કેટલાક વર્ષથી તમને આ તકલીફ હતી?
બે વરસ.
બે વર્ષ થઈ ગયેલા.
હમ.
તો બે વર્ષમાં તમે કઈ કઈ જગ્યાએ પાટા નંખાવ્યા?
એ છટાડીએ લાખ્યા બે, પછી આ બાજુ લાખ્યા, એટલે બધા થઈને પાંચેક જેવા લાખ્યા તેમાં.
હમ એટલે અલગ અલગ ગામમાં તમે પાટા નંખાવ્યા.
હા,
પછી ભગત ભુવાનું કંઈ કર્યું કે નહીં?
કલ્લું બહુ કલ્લું. તે તો તે તો એક જ ઠેકાણમાં ઘણા વરા બેખણ જેવા.
કેટલાક ભગતને બતાવ્યું? મતલબ બે વર્ષમાં અલગ અલગ જગ્યાએ ઘણા બધા ભગતને પણ બતાવ્યું.
હા, બતાવ્યું.
તો ઘૂંટણની તકલીફ હતી કે પાટલીમાં તમને તકલીફ હતી, શું કીધું?
પાટલીમાં પહેલાં દુખ્યું, પછી ગૂંઠણ પકાવ્યું.
હા, એટલે પહેલા પગના તળિયામાં દુખતા દુખાવો થયો.
હા, દુખાવો આ પગમાં.
કયા પગમાં થયેલું? આ પગમાં.
હા, આમાં આમાં પકાવ્યું.
હા, ને પછી આ પગમાં તમને ઘૂંટણમાં દુખાવા ચાલુ થઈ ગયો,
ચાલુ થઈ ગયો, ચાલાય જ નહીં પછી.
પછી બિલકુલ નહીં ચલાય.
હા,
ને તમારે કંઈ કામકાજ કરવું હોય તો
કઈ થાય નહીં કામ હો, કઈ જ નહીં.
કંઈ જ નહીં થાય. બરાબર. તો કોણ કામકાજ કરતું બધું?
પછી હું દુખે દુખે તે તેવી જાઉં વળી લાકડી લઈને.
લાકડી લઈને ચલાતું, લાકડી વગર બિલકુલ નહીં ચાલી શકતા.
હમ. હા
બરાબર. આવી રીતના તમે બે વર્ષ કાઢી નાખ્યા.
હા,
બરાબર. પછી અત્યારે તમારે ચાલવું હોય તો ચાલી શકો ખરા કે?
હવે તો ચાલી શકું.
તો બતાવવાની જરાક ચાલીને. આ આપણે દર્શક મિત્રો જોઈ શકીએ છીએ કે જે બેનને બિલકુલ ચલાતું નહીં હતું, પણ આજે એ લોકો ચાલી શકે છે. આવી જાઓ ને. હવે તમે જે કીધું કે પહેલાં ચાલા ચલાતું નહીં હતું બિલકુલ, લાકડીના ટેકા વગર તો ચલાય જ નહીં, ને અત્યારે તમે ચાલી શકો છો, તો આટલો ફાયદો શેનાથી થયો?
હા, નહીં ચાલાતું, ચાલાય જ નહીં. હવે ચાલી શકું. ભાઈ,
પાટા બાંધ્યા એનાથી થયો, ભગતથી થયો કે પછી કંઈ બીજું કંઈ વસ્તુ વાપર્યું?
આ પાવડરથી ને દવાથી આમથી.
કયો પાવડર બતાવજો.
હા.
આ જે પાવડર છે
હમ
જે netsurf કંપનીનો,
હમ. ના, કેપ્ચર.
જેનું નામ છે નેચરામોર પ્લસ, આ વસ્તુ તમે વાપરી અને એની સાથે આ જે જોઈન્ટ કેર નામની કેપ્સ્યુલ છે આ તમે વાપરી.
હા, ને આ કેપ હા, એ વાપરી. હા.
બરાબર.
હમ.
તો આ કેટલાક મહિના વાપર્યા પછી તમને ફાયદો દેખાવાનો ચાલુ થયો?
મહિનામાં જ મને ફેર પડી ગયેલો એ.
એક મહિનો વાપર્યો અને તમને એનાથી ફાયદો થવાનો ચાલુ થઈ ગયો.
હમ. હા. હા.
તો કેવી રીતના લેતા? દૂધમાં લેતા, પાણીમાં લેતા?
પહેલે છે ને દૂધમાં લીધું.
પહેલા દૂધમાં લીધું,
હા, પછી પાણીમાં લીધું.
પછી પાણીમાં લીધું.
હા.
તો અત્યાર સુધીમાં તમે કેટલા મહિના આ પાવડર વાપર્યો?
એ ચાર મહિના થઈ આ લીધો ને, ચાર મહિનાથી આ હજી.
ચાર મહિના થઈ ગયા અને તમે વાપરો છો.
હા. હા.
અત્યારે વાપરો કે બંધ કરી નાખ્યું?
નહીં, ચાલુ.
તો આ જે જોઈન્ટ કેર કેપ્સ્યુલ છે એ પણ ચાલુ, અને અત્યારે આ જે આપણો પાવડર છે નેચરામોર પ્લસ એ બી ચાલુ છે.
હા, એવું ચાલુ. એવું. હા, એવું ચાલુ.
બરાબર. તો આ બે વસ્તુ લીધા પહેલા તમને મનમાં શું થતું કે સારું થવાશે કે નહીં થવાશે?
ને વિશ્વાસ મેં રાખેલો કે મને સારું આવી જ જાય એકમાં એમ.
ને પાવડર પાટા નાખ્યા ત્યારે કેવું થતું હતું?
હા.
પાટા બંધાવ્યા ત્યારે ત્યારે કેવું મનમાં થતું?
ત્યારે નહીં થયેલું.
સારું થશે એવું લાગતું કે?
ત્યારે બાંધી બાંધીને અહીંયા આવી તે આમાં હાલ થાય, પેલામાં હાલ થાય, એમ કરીને થયું જ નહીં.
બરાબર
હા, એટલે પછી બાંધાવ્યા જ નહીં.
બરાબર.
હા.
અને આ વાપર્યું ને તમને મહિનામાં જ તમને રિઝલ્ટ દેખાવાનું ચાલુ થઈ ગયું.
હા હા, હું ચાલુ થઈ ગયું.
હવે કેવું લાગે?
હવે સારું છે.
હવે તમે કામ કરી શકો?
હા, કામ તો કરું.
શું શું કામ કરો હવે?
આ ખેતીમાં જ.
ખેતીમાં કામ કરો, બરાબર.
હા. હમ. આ દુકાને જવાની તો તકલીફ હતી.
અને હા, પણ હવે જઈ શકો.
જાય શકું કામે હું જામ.
બરાબર.
હમ.
એટલે તમે બધું જ કામ હવે કરી શકો. અને લાકડીના ટેકે જે ચાલતા હતા, હવે લાકડીના કોઈ સહારાની આપણને જરૂર નથી.
હા, બધું. હા. નહીં નથી. હમ.
બરાબર.
હમ.
હવે તમારા જેવી ઘણી બધી બહેનોને આવી શરીરમાં કંઈ ને કંઈ તકલીફ હશે, તો તમારે એમને આ પાવડર વિશે શું કહેવું છે કે વાપરવો જોઈએ કે નહીં?
હમ. જો.
જો કોઈને આવી તકલીફ હોય તો તમારી જેવી, તો વપરાય કે નહીં વપરાય?
હા, કેમ કેમ મેં
સારો છે ને પાવડર કે ખરાબ છે?
નહીં, પાવડર હારો, ભગવાન જેવા જ.
સારો ને? મતલબ ભગવાન જેવો તમારા માટે તો સાબિત થયું કહેવાય.
હમ.
ખરેખર બહુ મોટી વાત કહેવાય કે આજે આપણા સમાજની અંદર આજે ઘણા બધા લોકોને આવી વર્ષોથી બીમારી હોય છે અને અનેક હોસ્પિટલ, અનેક આયુર્વેદિક પાટાઓ કે પછી અનેક ભગત ભુવા કરાવ્યા પછી પણ રિઝલ્ટ નથી મળતું, અને ત્યાં આગળ આ નેટસર્ફની પ્રોડક્ટ વાપર્યા પછીથી આજે આપણને આવું સુંદર રિઝલ્ટ જોવાનું મળે છે.
હા. હમ. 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 હમ.
અને જેમને કદાચ બીમારી સાજી થશે જ નહીં એવું પણ મનમાં ગ્રંથિ બંધાઈ હશે, એવા લોકોને પણ આજે અહીંયા આપણે રિઝલ્ટ આપી.